કેવળ આત્મદર્શનથી જીવનું કલ્યાણ થતું નથી, ધર્મે સહિત ભગવાનની ઉપાસનાથી જીવનું કલ્યાણ થાય છે.
પોતાની સામર્થ્યથી નથી થતું એમ. પોતે ગમે એવા સમર્થ હોય તો પણ નથી, આશરાથી થાય. ભગવાનનો આશરો કરે તો ગમે એવો સમર્થ હોય, પોતાના સાધનનો વળ છે એ મૂકી દે અને ભગવાનનો આશરો પાક્કો કેમ થાય એના ઉપાય કરે.
મહારાજ કહે, આજ અમને નિદ્રા બહુ આવી, તે નિદ્રામાં વિચાર બહુ કર્યો અને તેમાં જે નિર્ણય કર્યો છે તે તમને કહું છું. જે હું રામાનંદ સ્વામી પાસે આવ્યા મોર પણ આત્માને સાક્ષાત દેખતો ને હમણાં પણ દેખું છું. આત્મા સૂર્યના જેવો પ્રકાશે યુક્ત છે. મારી સર્વે ઇન્દ્રિયોની ક્રિયામાં તેનું ક્ષણ માત્ર વિસ્મરણ થતું નથી. આવું વિશદ આત્મદર્શન થવું ઘણું કઠણ છે. ઘણા જન્મના સંસ્કારવાળા કોઈક વિરલાને જ થાય છે, બધાને થતું નથી. બીજો તો આત્માનો વિચાર 100 વર્ષ સુધી કરે તો પણ આત્માનું દર્શન થાય નહીં, અને કદાચ એવું વિરલ આત્મદર્શન થાય તો પણ એનું કલ્યાણ થઈ ગયું એવું નથી. હા, કદાચને જન્મ મરણથી રહિત થવા રૂપ મુક્તિને પામતો હશે, પણ પરમાત્માના સ્વરૂપનો જે આનંદ તેની પ્રાપ્તિ થતી નથી. કેવળ આત્મદર્શનથી કલ્યાણ થવું તે તુમડા બાંધી સમુદ્ર તરવા જેવો કઠણ માર્ગ છે. છતાં પણ મહારાજ કહે કે અમે જે આત્મજ્ઞાનની વાત કરીએ છીએ કે પ્રતિપાદન કરીએ છીએ એ શા માટે કરીએ છીએ? તો જો પોતાના આત્માને દેહથી જુદો માને તો દેહને વિશે પ્રીતિ ન રહે તથા દેહના સંબંધીને વિશે હેત ન રહે તથા ભગવાનની ભક્તિમાં કોઈ વિઘ્ન ન થાય એટલું જ પ્રયોજન છે. વળી વચનામ
પૂરું આત્મદર્શન હોય તો ભગવાનના ચરિત્રોમાં દોષ ન આવે. મહારાજે કીધું પરીક્ષિતને એવું સ્થિતિ નહોતી એટલે એને ભગવાનના ચરિત્રમાં દોષ, અને સુખદેવજીને એવી સ્થિતિ થઈ હતી તો ભગવાનના ચરિત્રમાં દોષ ન આવે. એ પણ એક આત્મનિષ્ઠાનું પ્રયોજન
ભગવાનના ભગતનો પણ અવગુણ ન આવે એવું કીધું.
છે. ભગવાનના ભગતનો પણ અવગુણ ન આવે. અવગુણ આવે છે શેનાથી આવે છે? સ્વાર્થથી, દેહાભિમાનથી, અભિમાનથી, એનાથી અવગુણ. સ્વાર્થ હોય ને દેહાભિમાન હોય એટલે ઈર્ષા આ તે બધું ઊભું જ રહે.
મને આમ કીધું, મને આમ ન કીધું, મને ગણ્યો ને મને ન ગણ્યો, મને આવું થયું મને આવું થયું, બધું દેહ ભાવના બધા એક્શન રિએક્શન છે. એટલે જો પોતે પોતાને આત્મભાવમાં માનતો હોય તો એ એક્શન રિએક્શન ન આવે, તો ભગવાનના ભગતનો પણ અવગુણ ન આવે. મારે કીધું મસ્ત થવું, આત્મારૂપે થઈને મસ્ત થવું એ આત્મારૂપનું પ્રયોજન નથી. આત્મારૂપનું પ્રયોજન છે સત્સંગમાં ફિટ થવું. સત્સંગમાં ફિટ થવું, ફિટનેસ કહેવાય ને. વાહનને ગેરેજમાં લઈ જાઓ એટલે ફિટનેસ સર્ટિફિકેટ આપી દે કે આ વાહન ફિટ છે રોડ ઉપર હાલવા માટે. ડોક્ટર માટે ફિટ થઈ, મિલિટરી માટે ફિટ થઈ જાય. ફિટનેસ એટલે કાર્ય કરવામાં સક્ષમ. અનુરૂપ એટલે અનુરૂપ કાર્ય કરવામાં સક્ષમ હોય તો એ ફિટ કહેવાય. એટલે આત્મા છે એ ભગવાનને અનુરૂપ છે અને ભગવાનની ભક્તિ કરવામાં ફિટનેસ. દેહ કરીને ભક્તિ એટલી બધી થાય નહીં, દેહ ભાવે દેહ કરીને જ થાય ભક્તિ તો, પણ દેહ ભાવ હોય એટલે ભક્તિ થાકી જાય, એને થાક લાગે, કંટાળો આવી જાય, હારી જાય. એ બધા કોઈથી હારી ક્રિયાથી હારી જવું એ એક દેહ ભાવ છે, એટલે અનુરૂપ ન થાય.
મહારાજ કે અમે અમારા આત્માને સાક્ષાત દેખતા હતા. મહારાજને તો હોય
મહારાજ તો મહારાજ જ્યાં મહારાજ પોતાની વાત કરતા હોય ત્યાં ભગવાનના ભગતને ઉપદેશ માટે કરતા.
ઉપદેશ
મહારાજ બીજું શું, મહારાજમાં બીજું શું આપણે લઈએ? મહારાજ જ્યાં પોતાની વાત કરતા હોય કે મહારાજ કે અમારો તો આવો ઢાળો છે, અમે લાખો માણસને ભીડામાં રહી છીએ, તો એ ભગવાનના ભગતના માટે રહી છે. તો મહારાજને તો કઈ એવું નથી રહેવું કે રહેવાથી કલ્યાણ થાય એવું, પણ એવું જેને મહારાજ જેવું ઉત્તમ મહારાજને અનુરૂપ ભગત થવું હોય અને મહારાજની સેવામાં જેને રહેવું હોય એને એવું કરવું, એને એવું કરવું જોઈએ. એવું મહારાજનું પોતાનું ઉદાહરણ હોય ત્યારે એવું સમજવાનું. અને મહારાજના પોતાના ઉદાહરણ હોય ને એ બીજા બધા કરતા બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય છે.
વિલક્ષ.
એ મુદ્દો એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય છે.
વળી વચનામૃત અંત્યના 39માં પણ કહ્યું છે કે વ્યવહારમાં કોઈ નિમિત્તે બોલાચાલી થાય કે કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ થાય તો જો પોતાને આત્મ
ઈર્ષા દેખાયની પ્રવૃત્તિ થાય, કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ થાય એટલે ઈર્ષા દેખની વ્યવહારમાં ઈર્ષા દેખાય થાય ને, એને મોટો કર્યો ને મને ન કર્યો, એને આ કર્યું ને મને ન કર્યું, એવું દેહ ભાવને લઈને ઈર્ષા દેખાય થાય. પણ જો તો પોતાને આત્મા માનતા હોય તો કયો આત્મા મોટો ને કયો આત્મા નાનો? કયો આત્મા મોટો? ભગવાનની ઉપાસના સેવા કરે એ મોટો, અને બીજો ગમે એટલો મોટો હોય તો નાનો. એમ આત્મામાં તો બધા હરખા છે, મોટો નાનો નથી. મોટા નાના છે એ તો
વ્યવહાર.
ભગવાનની ઉપાસના કરી છે. ભગવાનનો સેવક કેટલો થયો છે, ભગવાનના અનુરૂપ ફીટ કેવો થયો છે ભગવાનના ઉપાસના કરવામાં, તો એ મોટો.
વળી વચનામૃત અંત્યના 39માં પણ કહ્યું છે કે વ્યવહારમાં કોઈ નિમિત્તે બોલાચાલી થાય કે કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ થાય તો જો પોતાને આત્મા ન જાણતા હોઈએ તો સાધુનો અવગુણ આવે, તેમાંથી ઝાઝું ભૂંડું થાય. એ માટે પોતાને દેહ થકી જુદો આત્મા જાણવો એવું આત્મનિષ્ઠાનું પ્રયોજન છે. વળી વચનામૃત ગઢડા પ્રથમના 23માં પણ મહારાજ કહે છે કે આત્મનિષ્ઠાનું એ જ પ્રયોજન છે જે ભગવાનના ચરિત્રમાં કોઈ દોષ ન આવે. પોતે એમ માને જે હું દેહથી જુદો એવો આત્મા છું, તે મારે વિશે કોઈ દોષ અડી શકતો નથી, તો જેને ભજને કરીને હું આવો થયો છું એવા પરમાત્માને વિશે તો કોઈ દોષ કેમ હોઈ શકે? એમ પરમાત્મામાં નિર્દોષ બુદ્ધિ રાખવામાં મદદરૂપ છે. માટે
આત્મનિષ્ઠાનું પ્રયોજન એ એમ દેહ આત્મભાવનું પ્રયોજન એટલું, દોષથી નિવૃત્તિ પામ, નિર્લેપ થાવ. દોષ આપણને અડવાનો, એનાથી જલ્દી કરે. ગુણથી નિવૃત્તિ થવું એવું નહીં, ગુણ તો મેળવવો ભગવાનને રાજી કરવા માટે. ગુણમાં પ્રીતિ નથી અને ભગવાનમાં પ્રીતિ નથી. ગુણ મેળવવામાં જેને પ્રીતિ નથી એને ભગવાનમાં પ્રીતિ નથી, એ શૂન્ય છે. કારણ કે ભગવાન ગુણવાળા છે, એનામાં હેત કરવો હોય તો એને ગુણવાળા થવું જોઈએ. સજાતિમાં પ્રીતિ થાય, વિજાતિમાં તો પ્રીતિ થાય નહીં.
એટલે ગુણ શીખવાની ચાડ નથી જેને, એને ભગવાનમાં હેત ન થાય.